आप नहीं समझते।
તો આ ભાઈ છે દવા છાંટવા આવ્યા છે આપણે ભાઈ.
हेलो,
હા, કોણ? હા, આ જો આ દવા છાંટવા, કોણ સી દવા? આનો પંપ જોવો તો ભાઈ, આ પંપ લઈને આવે છે.
हाँ, डाल्टा मिट्टीन का दवाई मार रहे हैं अभी। बेड बॉक्स, खटमल, हाँ, उसका नाम कॉकरोच, मच्छर, मस्कीटो, एनीथिंग we kill.
हाँ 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 हाँ, તો ભાઈ ઓલી વખતે હું મોનોકોટો લઈને આવ્યો તો આ દવાઈ कौन सी यूज करते हो भैया?
अभी इसमें है डाल्टा मिट्टी, जो टर्माइट का दवा है, टर्माइट का वो कॉकरोच के लिए वो यूज कर रहा है अभी डाल्टा मिट्टीन का ग्रुप नेम डाल्टा मिट्टीन।
अच्छा, तो भाई हमारे होटल में ऐसा होता है कि हर पंद्रह बीस दिन में, एक महीने में एक बार पेस्ट कंट्रोल होता है
महीने में एक दफा एकोमोडेशन में मारता है और उधर हर हफ्ता में एक दफा मारता है।
होटल। તો ભાઈ આ અમારે હોટલના એક સ્પેશિયલ પર્સન જ છે કે ભાઈ પેસ્ટ કંટ્રોલ, એટલે ભાઈ કીડો કા દુશ્મન યહી હે ભાઈ.
बिल्ली को भी मार देता है
ભાઈ તો જો દવા છાંટે છે પેસ્ટ કંટ્રોલ એટલે.
कुत्ते के लिए। और कोई आदमी के मारने के लिए, कोई कुछ मारने के लिए बस मेरे को बोलो, मैं ठोक देगा। हाँ बाबा जी। <laughs>
તો જો આ દવાનો પંપ છે, કેવો લાગે છે ભાઈ તમને પંપ? હા, અરે ભાઈ એ ભાઈ ઇધર ઇધર.
देखा,
તો એટલે છે ને અમારે બેડમાં આવી રીતે ઓલો ખટમલ કે ને, ખટમલ બોલતે, ક્યાં બોલતે, ખટમલ.
हाँ, खटमल, हिंदी में खटमल बोलते हैं और अंग्रेजी में बेड बॉक्स बोलते हैं।
હા હા, ઇંગ્લિશમાં બેડ બગ્સ કે, એટલે ઓલા આપણે ખાટલામાંથી ને ઓલા ખટમલ નીકળે એને ખટમલ ઈ દવા છાંટવા આવે. તો હું તમને બહાર બતાડું, ઓલા બે જો બેડ કાઢીને રાખ્યો છે.
हाँ
અલા બેડ લેકે.
हाँ, बेड लेकर गया ऊपर, इधर मार दिया, इधर ऐसे मार दिया,
હા હા, તો અમારા બાજુમાં રૂમમાં છે ને એને બહુ આ ખટમલ થઈ ગયા હતા અંદર બાથરૂમ में, સબ પ્લીઝ માર દો આ સબ જગહ.
ठोक दिया।
તો જો આવું છે ભાઈ, જો આ હું મારા ફ્રૂટ છે અત્યારે હંતાઈ દઉં. એટલે બધું મેં કાઢીને મૂક્યું હતું અને બહુ ભાઈ ખટમલ વધી ગયા છે. કદાચ જો મને અહીંયા કદાચ લગભગ જામઠા થઈ ગયા છે ભાઈ, ખબર નહીં શું થયું હોય. रात को पता नहीं, रात को खुजली चालू होता है, मतलब उसका मतलब बेड बग्स, राइट?
हाँ हाँ, बेड बॉक्स काटता है वो, बेड बॉक्स काटता है तो नींद नहीं आता है।
हम्म हाँ हाँ, मेरे को दो तीन जगह मतलब रात को ही किसी ने काटा, मतलब पता नहीं, इसलिए मैं बोल रहा था मैं कोई पेस्ट कंट्रोल आए, कब आए कब आए। तो ये मेरे का ये मेरा फ्रेंड है, कालू का रूम है, कालू का नहीं है। देखो हमारा रूम कैसा है, एकदम कचरे के जैसा भाई।
लेकिन we are missed Mister Prakash, he is our brother.
हाँ
He go his country India. We are miss every time in Oman. He is a very good guy.
વાહ, हाँ हाँ, तो ए भाई ने खबर से कि मैंने रिजाइन दिया है, इसलिए अभी देखो अभी हमारा कॉम्बिनेशन जाएगा भाई।
We are missed it. मेरे को दुख हो रहा है, आ, मतलब पेन हो रहा है, ठीक है, हार्ट में, क्योंकि I missed always Mister Prakash bhai.
क्या करें? हाँ हम्म हाँ, thank you thank you भाई, I will always miss you brother.
He is my brother. Miss you too.
Okay, thank you very much ભાઈ, thank you, bye bye.
Okay, bye bye.
હું તમને અમારી બારીની બહારનો નજારો અત્યારે બતાડું કેવો છે. જો ફૂલ તડકો છે ભાઈ, ફૂલ તડકો. આમ તો જો ભાઈ ભૂકા કાઢી નાખે એવો તડકો. હા જો આંખ્યું નથી ખુલતી લા ભાઈ મારે અત્યારે. ઝૂમ કેટલું થાય છે? હા અરે વાહ, જો અહીં નવો મોલ બને છે, ખબર નહીં ક્યારે બને. મસ્ત બને તો છે, મસ્ત એનું સ્ટ્રક્ચર જોઈને એવું લાગે કે બનશે સારો એવું છે. જો અને આ ડુંગરા ડુંગરા કેવા બતાય જો, ઓહો સુપર. આટલા ડુંગરા દૂર છે અને આ દરિયો છે. જોઈએ આજે મેળ આવે તો પાછું દરિયે નાવા જવું છે. તો આવું છે. અને અમારો દોસ્ત જો આ કાળું, ખબર નહીં આ એટલે એની બુક લઈને આવ્યો છે, ખબર નહીં ભાઈ આ આપણે અડાય નહીં, એની બુક છે. એટલે રોજ એ છે ને આ અહીંયા કંઈક ને કંઈક વાંચતો હોય. એટલે ભાઈ વિચાર કરો એ ધર્મનું કેટલું બધું રાખે છે એમ. અને સવારમાં જાગીને પેલા એના એ તો જો કે મુસ્લિમ છે, પણ ભગવાનને જાગે ને એટલે તરત એ પ્રાર્થના કરે એના ભગવાનને, ઈષ્ટદેવને, એના ખબર નહીં હવે અલ્લાહને પ્રાર્થના કરે, પછી બુક વાંચે, પછી માળા ફેરવે. ભાઈ મેં ફર્સ્ટ ટાઈમ પહેલી વાર મેં જોયું કે ભાઈ કે ભાઈ એ ભાઈ જાગીને પેલા ભગવાન આમ અલ્લાહને આમ પગે લાગે, એટલે આમ કે નમન કરે અને યાદ કરે, અને પછી બુક વાંચે અને પછી માળા ફેરવે અને પછી ઊભો થાય. ખરેખર યાર મારી પાસે તો હું તો જો હું તો હોય ને અલાર્મ વાગ્યો, ટી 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 વાગ્યો, પાંચ મિનિટમાં બાથરૂમમાં જઈને મોઢું બોઢું કરીને નાહી ધોઈને કપડાં પહેરીને બાર ને તેર મિનિટમાં ચૌદ મિનિટમાં હું છે ને મારો કમ્પ્લીટ રેડી થઈને હું નીચે હોઉં.
गजब बेइज्जती है।
પણ એ ભાઈ છે ને અડધી કલાક પહેલા ઉઠે, અડધી કલાક તો એ બસ એમાં એમાં જ કરે, પ્રાર્થના કરે અને પછી માળા ફેરવે ને બુક વાંચે. ખબર નહીં હું વાંચતો, મને તો કંઈ ખબર નથી, કારણ કે એની ધર્મનું છે એટલે મારે તોડાય નહીં. એટલે હું તો એને ધર્મની બહુ જ રિસ્પેક્ટ કરું છું, બધા ધર્મની રિસ્પેક્ટ કરું છું. એટલે એવું છે ભાઈ. જો એ મને તેનું બહુ ગમ્યું યાર, એનું જે બિહેવિયર છે અને એટીટ્યૂડ છે અને એનું શેડ્યુલ છે બહુ જ મસ્ત છે. છે ભાઈ કાળિયો અને તાંઝાનિયાનો છે, તાંઝાનિયાના છે હા. અને બહુ મસ્ત માણસ છે ભાઈ. એટલું એનું જેનું એનું કે ને આમ બિહેવિયર એટલું મસ્ત છે ને કે મને બહુ ગમ્યું એમ. મેં કીધું મારો સારો રૂમ પાર્ટનર આવ્યો છે, પણ હવે શું કરવું યાર, હવે વીસ પંદર વીસ દિવસમાં એ મૂકીને જવાનું છે આ OMAN. ખરેખર સૌથી OMAN માં જે મને આ મેઇન વસ્તુ જે મિસ થશે ને એ મને આ ગુજરાતીઓ બધા મિસ થશે. કિશનભાઈ સૌથી વધારે તો ભાઈ કિશનભાઈ ભાઈ ખરેખર યાર મૂકીને જવાનું એટલું કંઈ મન નથી, પણ હવે શું કરવું, કારણ કે થોડુંક ફ્યુચર માટે પણ જોવું પડે ને. પણ કાંઈ વાંધો નહીં, ફ્યુચરમાં હશે એવું કંઈક કિસ્મતમાં લખ્યું છે તો ફરીને ભેગા પાકા થશું આપણે અહીંયા. અહીંયા તો સલાલામાં મારો વિચાર છે કે હું પાછો આવીશ ફ્યુચરમાં કાંઈક સારી એવી પોઝિશન લઈને, એવું છે. તો હવે બપોર ચડી ગયા છે અને રૂમમાં ભાઈએ દવા છાંટી દીધી છે, કિચનમાં દવા છાંટી દીધી. તો હવે કાંઈ ખાવાનું બનાવે એવું છે, ખાય એવું છે નહીં, એટલે હવે જવાનું છે હોટલે. જો લિફ્ટ આવી ગઈ છે, હવે જઈશું હોટલે આપણે, ત્યાં ખાવાનું થાય આજે બપોર. જો કે આજ તો રજા છે એટલે કાંઈ ઉપાધિ કાંઈ છે નહીં, ગમે એટલા વાગે એટલા ભલે.
કોઈ આવ્યું નથી હજી બસમાં, લાગે છે હું એકલો જ હજી આ ભોગી ગયેલો. આપણે સૌથી છેલ્લી બસમાં એસી બેસી ફૂલ મસ્ત ચાલુ કરીને રાખ્યું છે. હા ભાઈ, જો આમાં જો રહ્યા, જો અહીંયા રહ્યા ઈ બે મારા ડ્રાઈવર છે ને. હવે ધીમે ધીમે બસ ફૂલ થઈ જશે એટલે આપણે છે ને છેલ્લી સીટ આવીને બેસી ગયા.
हम लोग अभी खाना ठूसने के लिए जा रहे हैं, ठीक है, खाना ठूसने के लिए जा रहे हैं।
કીધું <laughs>
<laughs> हम लोग खाना ठूसने के लिए जा रहे हैं, ठीक है। अभी खाना खाएगा।
A few minutes later.
તો હવે પાછા આપણે રૂમમાં આવી ગયા છીએ અને બસ ખાઈ પીને મસ્ત બિરયાની, વેજ બિરયાની અને લુબાન ખાઈને આવ્યા છીએ. મજા આવી ગઈ ભાઈ.